કલોલના મટો વિસ્તારમાં પાણીના પ્રશ્ને મહિલાઓએ નગરપાલિકામાં ફરિયાદ કલોલના મટો વિસ્તારમાં રહેતી મહિલાઓએ નગરપાલિકાના ચીફ ઓફિસરને પાણીની પ્રશ્ન અંગે ફરિયાદ નોંધાવી છે મહિલાઓએ જણાવ્યું કે નગરપાલિકા દ્વારા પાણી છોડવામાં આવતું નથી જેના કારણે ઘરગથ્થુ કામ કરવા માટે મુશ્કેલીઓ થઈ રહી છે નગરપાલિકા ચીફ ઓફિસરે મહિલાઓને સમજાવી કે હાલમાં નર્મદા નદીનું પાણી પુરવઠો બંધ હોવાથી આ સ્થિતિ સર્જાય છે તેમણે આશ્વાસન આપ્યું છે કે આજથી જ પાણી પુરવઠો શરૂ થઈ જશે અને સમાચારનું નિરાકરણ લાવવામાં આવશે રિપોર્ટિંગ બાય નસીમ બાનું ડકો ન્યૂઝ અને પાણી પુરવઠા બોર્ડ જે પ્રતાપપુરા હેડવર્સી ગરમદાનું પાણી આવે છે ત્યાં હાલમાં સટડાઉન લીધેલી છે તેની મોટરો અને જે પાઇપલાઇન લીકેજવાળી હતી એ બદલવાની કામગીરી ચાલુ હોવાથી સટડાઉન લેવામાં આવ્યું હતું અને તદ ઉપરાંત આપણા જે કલોલના જે ભૂગર્ભના પમ્પિંગ સેશન હતા એ પણ ઘણા વર્ષોથી સાફ નથી થયા એટલે એનું પણ મેન્ટેનન્સ થઈ અત્યારે કાપ મૂકીને એક ટાઈમ પાણી સપ્લાયનો કર્યો હતો પરંતુ સતત બે દિવસથી નર્મદાનું પાણી બંધ હોય અને ફક્ત બોર જે બે દિવસથી કન્ટિન્યુઅસ જે ચાલતા હતા ચૌદ ચૌદ કલાક એના કારણે થોડોક ફોલ્ટ આવવાના કારણે પ્રશ્નો ઊભો થયો છે અને હાલમાં નર્મદાનું પાણી ચાલુ કરાવેલ છે અને આજે સાંજથી અમને આજે સાંજે વ્યવસ્થિત સપ્લાય આપી દેવામાં આવશે Oke. Okay. Oke. Okay.